તાંદલજામાં ગટર લાઇનનું કામ શરૂ કરવામાં આવ્યું. તાંદલજા ગફાર પાર્કથી બસ સ્ટેન્ડથી લઈ સરકારી સ્કૂલ સુધી નવી ગટર લાઇન નાખવાની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે.
તાંદલજા વિસ્તારનો, મારું નામ ઉસ્માનભાઈ વાડીવાલા છે. હું સામાજિક કાર્યકર્તા છું તાંદલજાનો. હવે બીજી એક વસ્તુ છે કે મેં જે હમણાં 15 દિવસ પહેલાં આપ્યું હતું કે ભાઈ, તાંદલજા વિસ્તારની અંદર ગટર લાઇનનું જે કામ ચાલુ થવાનું હતું, બરાબર, અડધે સુધી ગટર લાઇન નાખી દીધી છે. વરસાદી કાચનું ખાલી બે લાઇન બાકી છે. ગટર લાઇનનું કામ ચાલુ થઈ ગયું છે તાંદલજા વિસ્તારમાં. ને બીજી એક વસ્તુ છે કે મહેરબાની કરીને હું એમ કહું છું કે હજુ બી કે મારી તાંદલજાની પ્રજાને કહેવા માગું છું કે મહેરબાની કરીને અહીં રહીને આવન જાવન ના કરશો. તમને હાથ જોડું છું, એટલી મહેરબાની કરજો. કમ કે આ મારા માટે નથી, તમારા માટે જ છે, બરાબર? આ ભવિષ્યમાં તમને જ કામ લાગશે. જે વારા ઘડીએ ઉભરાય છે, ભરાય છે, એ હવે ભરાય નહીં.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.